હોમાં પહોંચમ. મમ્મી એવું કરું છું.
ઓવા નહીં મને લડેવાળો.
આશીષભાઈ તો જાય છે સ્કૂલ, દર્શન કરીને જાઉં. ભૂમિ બુન જતો રહે મૂકીને નહીં. અરે આ બાજુ જયવીરભાઈ રમ તો બધા ચા નાસ્તો કરે. હા,
મુખ્ય પેન
આશીષ ને
પેન ઉભો રહે ખાલી, એ તો જતો રહે. ભૂમિ જઈએ જ નહીં, ખાલી બાઈ ઉભો રહે.
જય માતાજી, ચમશો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. નહીં ધોઈ સીધો પહેલાં મળે આવી ગયો હું. દર્શન કરીએ, થોડી વાર બેસીએ. આજે વ્લોગ મઢે ચાલુ કરું કારણ કે વાઈફાઈ આપણે બંધ છે બે દારાઈ. વાઈફાઈ બંધ હતું એટલે કાકાના ઘેર આવીને વિડીયો અપલોડ કર્યો અને પછી મઢે આવ્યા. મઢેથી પછી હવે ઘેર જઈશું, દર્શન કરીને થોડી વાર બેસીએ પછી જઈએ. તો મઢે આવી ગયા છીએ ઘેર. જી ગુડ મોર્નિંગ. વાગી છે આ 9:45. આજે આપણો બ્લોગ અપલોડ લેટ થયો છે. વાઈફાઈ એ બંધ. હો બંધ જ છે, હજુ નહીં આવ્યું. કમ્પ્લેન કરી દે. ગુડ મોર્નિંગ, જય માતાજી. ના હમ હમ આજ તો કમ્પ્લેન કરી દઈએ હવે, બે દારા આવ્યું નહીં બરોબર. બાના માર નેહાકો પર હ ટીવી જો. કાલ કેટલા વાગ્યા સુધી બે હતો રાતે ભાઈ? હમ આ બાજુ ડિમ્પલની રેમાં છે. ડિમ્પલ ડીપુડી ડીપુડી. જયવીરભાઈ લ્યા ચોટીઓ રહી છોકરાએ. રાધે રાધે. હમ સુમીભાઈ ગુડ મોર્નિંગ. હા જયવીરભાઈ, મારા મમ્મી થઈ ગઈ બાજુ બેઠો છે. Good morning. સંભળાયું? બોલ ના, આમ નાસ્તો નહીં કર્યો? અરે ઓહો, પણ આજ તો હોમા પોચમ છે. હોમા પોચમ કરીએ ને. રાવ હતી કેવડો લાવ તો નકોરો કરે. જો કેરો આવ્યો, કેરો ખાઓ.
મમ્મી જો, હા મમ્મી બસ મનીપુર ઉઠી ગયો. Good morning mummy. જો હા,
નાવા જઈ.
એ પપ્પાનો ફોન આવ્યો તો કે તાર ના જવું હોય તે રહે જશે. મમ્મી
તાર ના જવું હોય પપ્પા જાય એમ કે.
હા, તો ફોન કરીને કહું તમે જાઓ એવું. તો આપણે પૌવા ને એવું બધું લેવા આવ્યા છીએ, દૂધ લઈ જઈએ, ચા નાસ્તો ને કરીએ પછી દુકાને. તો આવી ગયા છીએ આપણા ઘર લઈ. તો જયુભાઈ પેલો પૌવા લાવ્યો, બનાવી દો ને,
હવ બનાવી.
ચા બનાવજો થોડી.
હા.
હા હા ને
ડબલું થાય હ.
ઊંઘમાં આવે એટલે દાદાને બે પૌવા બનાવો. દીપુડી નાઈ નાઈ નાઈ.
આયો હેડ. ઘેર આવ્યો તો આવું આવું હેડો. એ હા, આવું.
પેલો હેડ્યો બધો દાઢી કરીને જો. પપ્પા તો બેસણામાં જાય છે અને આ બાજુ નાસ્તો કરવા બેઠો બધો.
સારું છે, જાય તો હવે શરદી થઈ ગઈ હો, તબિયત સારી નહીં.
પૌવા બનાવે, કશો વાંધો નહીં.
આ તો આશીષભાઈ નાસ્તો લાયા હતા.
શું લાયા?
સિંગ હ રોટલો.
એમ કે હા, જાય એટલે કે તને માસી થેલો લઈ લઉં. હું કે સાહેબને પૂછ્યા હવે ના લે આવે.
સી હુખરી
રોટલી હ, સિંગ હ, બીજું હું?
ઉખડી.
હે બે જાહેન.
પપ્પાને બેસા વાયરો આવે થોડો.
અચ્છા, ગોમ જવાનું પપ્પા?
અમાર સાહેબ ના પડે.
હમ હમ તો ચલો આપણે નાસ્તો કરી લઈએ. તો નાસ્તો ને તો કરી લીધું છે આપણે.
એને એક સદગુણી પત્ની, એનું નામ જાનકી.
વાર્તા હોભર હોમાં પહોંચન.
એને એક દીકરો અને એક દીકરી. દીકરીનું નામ સુમી, દીકરાનું નામ.
હું જતા આવું દાદા, આવું હોય તમારે રેણો ખાલી હંગાત રહેજો. આપણે આજે ઇન્જેક્શન મરાવવાનું છે ને છેલ્લું કૂતરાનું, એટલે પતી જાય હવે. ચલો આપણે જતા આવીએ. તો આવી ગયા છીએ દવાખાને. અહીંયા કચોરી ખાવી હે? ખવડાવું.
ચોકા.
આપણે ખાઈએ હઈ.
પેન થઈને આ રસ્તો લઈ લે ને.
હાવ.
એટલે સિંધીનો જૂતોની દુકાન છે.
તો જઈએ હેડો ને. મોજડી લેવી. ચલો, આપણે થઈ ગયું છે ઇન્જેક્શન, તો આપણે હવે જઈએ ઘેર. દાદાના બૂટ આવી ગયા છે. મિલી આલી બા.
હા હા, ચાલો મેં
હાવ, રસી મેલાઈ બા બાના હમ. દાદા, મને તો વિશ્વાસ જ નહીં આવતો
હું.
કે રસી મેલાઈ હઠા તો મારા હમ. કમ્પ્લીટ બરોબર હન? હા, આમાં પતી ગયું, આમાં નહીં જવા. છેલ્લી આમાં પતી નહીં દાદા. તો આશીષભાઈ ને આવી ગયા સ્કૂલે. ઓહો, આ તો મારા ઓલે સિંગ લાયા હતા તમે. હે સિંગ મારો ઓલે ડબ્બામાં ભલ્લાવાની હો, સિંગ ના ચણા હો ને. અને વાગી ગયા છે 12:45, 12:45 થવા આવ્યો. અને આ બાજુ માસી રોટલી કરે. શાખાનું હ? હા, ડુંગળી બટાકા.
ના કહેવાય.
એ 12:30 ના ઉપર 10 મિનિટ થઈ ને. એ ચલો કપડો બદલો હણો. આ બાદ તો બાને બેઠો છે, જયવીરભાઈ હુઈ ગયા. આ બાજુ માસીને શું લાયો?
હવે કેરો લે.
શું લાયા?
કેરો ખાવામાં નહીં આવશે.
કેળો. શેમ ઉપવાસમાં ખાવા? હવામાં પોચમ કરી એટલે. હા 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 હા, એટલે મારો છોકરો છો જેટો.
કેલા જૈવિક
હે બાઇકમાં જતો મારો છોકરો? હે બાઇકમાં જતો, બાઇકમાં જતો.
લે ડોડા ખાવા. આ ડોડા.
આ બધું લાયો તો ઉપવાસમાં ખાવા. આ ઓનું સોતરો કાઢીને પેલું એ કરજો હો. જો દવા સોટેલી હોય, સોડિયો કાઢીને ખવડાવજો, કેરો ને બધું.
કેરે.
આવો કશું વાંધો નહીં. પેલી જારી તો માગો.
કુદાકૂદ કર્યા કર, રમજ્યો પડતો નહીં. સુમીભાઈ પેલું કેરો ને એવું લાયા. બા ખાધું? ખાવાનું ચાલશે તારે, આજ તો ખાવા નહીં આલું હો ને. બે રે આપણે ચેટલા 2:30 તો વાગ્યા હો ને, બે રે આપણે. દાદા તો ઊંઘ્યા ખરા. આ બાજુ ડિમ્પલ હોય છે. હા બાઈક મેલ્યું ને? હા બાઈક પાછળ મેલ્યું, મારે કોમ હે ને. ટી શર્ટ વાપા નહીં જવાનું. બીજી આ લાવ્યો ને કોથરો ભરીને 50-60 હશે એમાં. 50-60 પેલા હાલી દારાની હો થાય એટલે બસ. એટલું જ લઉં જઈ. તો વાગી ગયા છે 4 અને પાછી ટી શર્ટો લઈને આયા. અરે આશીષભાઈ લે હેડો, લે હેડો હેડો.
આવું કેટલી લાયા?
બે બોધા ટી શર્ટો પેલી એવી છે. ચલો આ ટી શર્ટોને કોમ પતાવીએ. તો વાગી ગયા છે 6:30 અને આ બાજુ માસી શું કરે? હા શું બનાવ? હોમો. આજ હોમા પોચમ એટલે નહીં, એટલે હોમો બને હ. જો બહુ ગર્યું ના કરતો, બાને ખાવાનું હોય ને એટલે હો. અને આ શાક કુબી બટાકા મિક્સ ખીચડી થઈ ગઈ છે. અને આપણે ટી શર્ટોની આપી આવ્યા છીએ. હવે ટાઈમ થઈ ગયો આપણે મઢે જવાનો, એટલે મઢે જતા આવીએ, દર્શન કરતા આવીએ. હે બા મઢે જતા આવું કહું, દર્શન કરતા આવીએ ને હો. હોમો બનાવે માસી. ડીપુડી રમજ ડીમ્પલી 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 ડીમ્પલી. આમાં રાત રહે નહીં, જેમ સમજણ આવે એમ. હા લેવા આવો હુવા અત્યારે જમ ઘર વાપર્યું તો રોવ તો
શી ખબર હવે બધું ખોટી હવે શું ખબર.
શી ખબર હેણો. ચલો આપણે જતા આવીએ મઢે, દર્શન કરતા આવીએ. તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ.
થોડી વાર બેસીએ. તો આવી જઈએ મળે તો ઘેર દર્શન કરી. બાજુ મમ્મી વાહન ધોવે. હા, મમ્મી જય ભાઈ. અરે નાયો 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 છોકરો. નાયો.
ઓવે ખાવું મમ્મી ખાવું.
એ એ એ એ
મફતિયા લઈ લીધો તો તાર મમ્મી કે માર ભણ્યા આવું.
ચેવ
ટોમેટો મફતિયા ઉઠાઈ
જો કોના જોડે
લાડવા લાગે.
આયર્યું ને એનું માર ભોનિયા ઓલે. મમ્મી એવું કરું છું,
ઓવો નહીં લે, મને લાડવા વાલા જાય ખરું.
મફત લઈ લઉં ટોમેટો.
હા, હું લઈ લઈ લીધો.
એ
તા કે જયવીરને ખવડાવવા લઈ લીધું મફત.
ના, ભણવા ખાવે ખાવું તો વાપસ નાખી દીધું.
જો પેલું લીધું આ બીજા લીધા. હે કાકા
માર ભોનિયાને ખાવા ટોમેટું.
ગયો બોન્યો ખાય હની જેનો તો ચોહી રહ્યો નહીં પીતા.
ના યાર જયવીર કાકા ધાબા મારોડતા હતા. તો 7:45 થયા છે અને ખાવાનું થઈ ગયું છે. મમ્મી તો એ બધું ધો ધો જ કરે છે. હે બધું
ધોઈને જઈએ ખરી મઈ ચાલુ વરસાદમાં.
જઈ ખબર છે વરસાદ આવે ધોઈ ના જાય બધું. પોણી બેસી રહેવાનું કયો ને, આખો દાડ બેસી રહે મમ્મી.
હાથી હે હાથી.
બાજુ ખાવાનું ચાલે હ. જો અને બનાવ્યું છે કોબી બટાકાનું શાક, ખીચડી અને હોમો, ગળ્યો હોમો બનાવ્યો હ. બા નાખું કોઈ
કોમું આવે
આ શાક ખાઈ રે એટલે આ લઈએ. ચલો આમાં આપણે ખાઈ લઈએ. જયું ને ખાધું
એમને ઘેર જવું.
ઘેર એમના પપ્પા તો આવે. આ જો આયા. ચલો ખાઈ લઈએ આમાં.
ગોગો
બહુ
જોવા ગોગો.
પપ્પાને આવી ગયા ગલ્લહી, મઢી જશે પછી આવીને ખાશે. તો બેઠો છે રેણોમાં. હા, તો દાદા વહેલા વહેલા ઊંઘ્યા તો બાય ઠંડી ઓઢવાય છે એટલે ઓઢી દીધું. વરસાદ ચાલે. હોમો ખાધો? હોમો હોમો પોચમ કરીએ એટલે હોમો એકલો જ ખવાય, બીજું કશું નહીં. સારું કહેવાય. હા, વાગી ગયા 8:30. હા, એટલા વાગે આપણો બ્લોગના આપીએ છીએ એન્ડ. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો. ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ગુડ નાઇટ, જય માતાજી.